ગુજરાત સરકાર અને ડીજીપીના આદેશ બાદ ક્યાંક ને ક્યાંક બનાસકાંઠા પોલીસ એક્શનમાં આવી છે. અસામાજિક તત્વો અને અસામાજિક પ્રવૃત્તિ કરતા લોકો પર ક્યાંક ને ક્યાંક અંકુશ લાવવા માટે સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજસ્થાન બોર્ડર પર જિલ્લો હોવાથી ક્યાંક ને ક્યાંક વાહન ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું હતું. ડીજીપીના આદેશ બાદ બનાસકાંઠા પોલીસે બસો ને એકવીસ જેટલા અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી છે. ધાનેરા, ડીસા, અમીરગઢ, થરાદ સહિત તમામ જગ્યાએ પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ કરવામાં આવી હતી. જો ધાનેરાની વાત કરવામાં આવે તો પુલ અને ધાનેરાના અનેક અલગ વિસ્તારની અંદર ક્યાંક ને ક્યાંક પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ કરવામાં આવી હતી અને તમામ વાહનોનું જબરજસ્ત રીતે ચેકિંગ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર મામલે જે અમીરગઢ ચેકપોસ્ટ છે ત્યાં બનાસકાંઠા એસપી અક્ષયરાજ મકવાણા પણ હાજર રહ્યા હતા. પાલનપુર અને ડીસાની અંદર પણ જબરજસ્ત રીતે ચેકિંગ કરવામાં આવ્યું હતું. આ બાબતને લઈને બનાસકાંઠાના એસપી શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
ડીજીપી શ્રીના આદેશ બાદ ગુજરાત પોલીસ દ્વારા અને ખાસ કરીને બનાસકાંઠા પોલીસ દ્વારા તમામે તમામ એવા ગુંડા તત્વોની એક યાદી તૈયાર કરવામાં આવેલી છે કે જેઓ અસામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હોય, ખાસ કરીને શરીર સંબંધી ગુનાની સાથે, ખાસ કરીને વારંવાર ચોરીના ગુનાઓની સાથે અને પ્રોહિબિશન અને એનડીપીએસ જેવા ગુનાની સાથે જે લોકો સંકળાયેલા હોય. આ ઉપરાંત બનાસકાંઠા જિલ્લો જે છે એ રાજસ્થાનની સાથે આશરે બસો ને પંચ્યાસી કિલોમીટર જેટલી એક લાંબી બોર્ડર ધરાવે છે અને ઘણી મહત્ત્વની અને મોટી ચેકપોસ્ટ જે છે એ બનાસકાંઠાની અંદર આવેલી હોય. આ તમામે તમામ ચેકપોસ્ટો ઉપર પોલીસની સંખ્યાને વધારી અને ત્યાં જે છે એ વ્હીકલ ચેકિંગ હાથ ધરવામાં આવેલું છે. ખાસ કરીને એલસીબીની ટીમને લગાડી લોકલ પોલીસની સાથે રહી આવા લોકો કે જે કોઈ લીકરનું સેવન કરીને આવતા હોય કે નશાની હાલતમાં આવતા હોય એવા તમામે તમામ લોકોને બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કરીને હાલમાં ચેક કરવામાં આવી રહ્યા છે. આ સિવાય મોટા ટ્રકોમાંથી કે કોઈપણ નાની ગાડીમાંથી પણ જો માદક પદાર્થો જઈ રહ્યા હોય તો એનું સઘન ચેકિંગ થાય એના માટે એસઓજીની ટીમને સ્નીફર ડોગની સાથે રાખીને હાલમાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આ રીતે જોવામાં આવે તો તમામે તમામ ચેકપોસ્ટો ઉપર ખૂબ મોટી સંખ્યામાં પોલીસ અને જીઆરડીના માણસો દ્વારા એક મોટું હાલમાં ચેકિંગ ધરવામાં આવેલું છે, જેથી કરીને કોઈ પણ અસામાજિક તત્વ જે છે એ આપણી બોર્ડરમાંથી કે કોઈ પણ જગ્યાએથી એ નશીલા પદાર્થોને એ અંદર ના લઈ જવી શકે. હું આપ લોકોને જણાવવા માંગીશ કે માત્ર છેલ્લા જો માત્ર બે જ મહિનાની કામગીરીને જો ગણવામાં આવે તો એ બનાસકાંઠા પોલીસ દ્વારા ખૂબ સારી કામગીરી થઈ છે. માત્ર બેથી અઢી મહિનાના ટૂંકા ગાળામાં બનાસકાંઠા પોલીસ દ્વારા સાત કરોડથી વધારેનો દારૂ પકડવામાં આવ્યો છે અને અઢી હજાર જેટલા દારૂના કેસ કરી અને અઢી હજારથી વધારે બુટલેગરોને જેલ હવાલે કરવામાં આવેલા છે અને આ ઉપરાંત અઢાર જેટલી પાસા અને બાવીસ જેટલા તડીપાર પણ અમે લોકોએ મોટા આવા ગુનેગારોને કરેલા છે.
માન્ય ગૃહમંત્રી સાહેબ અને માન્ય ડીજીપી સાહેબની ખાસ સૂચના અન્વયે જે ખાસ કરીને ગુજરાત સરકારે જે સો કલાકમાં જ અસામાજિક તત્વો વિરુદ્ધમાં ખાસ કડકાઈભર્યા પગલાં લેવાના છે, એના અનુસંધાને આજરોજ બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેર ખાતે જે એરોમા સર્કલ ખૂબ જ ગીચ છે ત્યાં અમે અત્યારે વાહન ચેકિંગ કરી રહ્યા છીએ અને ખાસ કરીને જે ઓવર સ્પીડથી વ્હીકલો ચલાવતા હોય કે કાળા કાચ હોય કે જે મોટર વ્હીકલ એક્ટના રેગ્યુલેશનનો ભંગ કરતા હોય અને ઘણા ઈસમો કે જે મારક હથિયારો કે બીજા હથિયારો વ્હીકલમાં લઈને ફરતા હોય, તો એ તમામનું વ્હીકલ ચેકિંગ હાલમાં ચાલી રહ્યું છે. આ ખાસ કે હાલમાં આપ જાણી રહ્યા છો કે જે ઈદ છે, રામનવમી છે, હોળી છે, જે તહેવારોના અનુસંધાને આ ખાસ વ્હીકલ ચેકિંગ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવ્યું છે અને બનાસકાંઠા જિલ્લા પોલીસ બનાસકાંઠાના તમામ રહેવાસીઓ માટે એમની સુરક્ષા માટે કટિબદ્ધ છે અને એના અનુસંધાને હાલ ખડે પગે પોતાની ફરજ બજાવી રહી છે.